So hey you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારો નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનું મિત્રો સવારનું બોર થઈ ગયું છે. એલિયો અને આ સાઈડ માંડી ધવાની હાલે અને આ સાઈડ એમને પાત્રા પડ્યા છે. અત્યારે જવું હોય ભેંસું ચારવા. અને અત્યારે તો મિત્રો હે ને વાતાવરણ કંઈક એવું હે ને, વાત જ ના પૂછો. અત્યારનો સવારનું પોર હોય ને, શિયાળાનું સવારનું પોર હોય ને, મજા જ આવ્યા રાખે. ચકલીનો અવાજ આવતો હું અહીંયા હું તો અહીંયા વધારે બેહું, કારણ કે અહીં બાવળો હોય ને તો ચકલીનો અવાજ વધારે આવે. કંઈ વાંધો નહીં, હાલો મિત્રો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના અત્યારે વાગી છે દોઢ અને આપણે ભાઈ બ્લોગ બનાવવા નીકળી ગયા છે. અને બીજું કંઈ નહીં મિત્રો, આપણે છે ને દેખાડવું આપણે માંડવી કેટલી ભરાણી, કેટલી ગુણ. અહીંથી જો માંડવીનો ઢીગલો તો એ થઈ ગયો એકદમ ચોખ્ખો ને જો એટલી ગુણું ભરાણી છે. હા, લગભગ ચોત્રીસ જેવી ગુણી હોય મિત્રો. તો કમેન્ટ કરો સારી થઈ. એટલે એટલા ખેતરમાં ચોત્રીસ ગુણી થઈ છે. બાકી આપણે મિત્રો નક્કી કર્યું છે, આપણે ભાઈ માલચારી ઇન્ટ્રો શૂટ કરીને પછી અહીંયા આવતા રહ્યા હતા, આપણે બ્લોગ નથી ઉતાર્યો કારણ કે આપણે નક્કી કરી લીધું હોય. તો મિત્રો હવે હે ને કાયમ માલના બ્લોગ આવે છે તો કાયમ પછી માલને માલ ના દેખાડાય, એટલે આપણે નક્કી કરી લીધું અમુક છે ને વિડીયા કોક દી માલના નાખશું ને કોક દી આપણે ઘરના વિડીયા પણ નાખશું. જેમ કે અત્યારે આપણે બનાવી રહીએ છીએ ખુલ્લા બ્લોગ, માલનો બ્લોગ ના આવે, બરોબર ને? અને મિત્રો આ બધા બાબોડા અને ભાઈ કચરો હોય ને બધો ઉડીને આમાં ગયો હોય વાવમાં, તો વાવ આખી ભરાણી. સોરી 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 સોરી, આપકો ડિસ્ટર્બ કિયા. કઈ વાંધો ના. મિત્રો કન્ટિન્યુ. બાકી મિત્રો આપણે હે ને ખેતરમાં હે ને રાયડો વાવવાનો હે, તો જો વાં પંચિયા ફિટ થઈ ગયા ત્રણ, આજ ચાહ દઈને આજ કાં કાલ ચાહ દઈ જાય, તો અહીંથી હે ને ભાઈ માંડવી વીણાઈ જાય પછી ચાહ દેવાનો, સોરી રાયડો વાવવાનો હે. તો શું થાય મિત્રો, કન્ટિન્યુ. હાલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો એક કામ કરીએ, અહીં મસ્ત મજાની સાઈઝ ઉતાર નાખી. બાકી અહીંયા હલર આવેલું ને ત્યાં ભૂકો ભૂકો જોતા ભૂકો એમનો મૂડે. અહીંયા ખીલો છે કારણ કે ભાઈ ગાયને બાંધી હતી ખુલ્લા પટમાં. કઈ વાંધો ના. હાલો મિત્રો સારી ઉતાર પછી કઈ કેવી લાગી તમને? કે ધારીને એવું કોઈ દી થતું નથી અને વિચારી એવું કોઈ દી હોતું નથી. કે ધારી એવું કોઈ દી થતું નથી અને વિચારી એવું કોઈ દી હોતું નથી. બસ એનું જ નામ છે જિંદગી ભાઈબંધ. અને ઘણા લોકો પારખવાની કોશિશ કરે છે, કે ઘણા લોકો પારખવાની કોશિશ કરે છે, પણ અફસોસ કે પણ અફસોસ સમજવાની કોશિશ કોઈ નથી કરતું હો.
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજ.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની શાયરી ઉતારીને એકદમ થઈ ગયા છીએ ડન. કેવી લાગી શાયરી જે કમેન્ટ કરી નાખો, કમેન્ટ કરી નાખો. બાકી મિત્રો આપણે વખીડાનો લોટિયો હતો ને એ પંચિયા જ છે. એ લોટિયાને ભાઈ આપણે પંચિયા ફિટ કરી દીધા પાછા. તો એનું તમને લેવું જરીક જરૂર છે. કઈ વાંધો નહીં, હાલો મિત્રો કન્ટિન્યુ. સારી કેવી લાગી જે કોમેન્ટ કરી ના બોલે, બરોબર? કન્ટિન્યુ હવે. બાકી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા ને તડકો એટલો હોય ને વાત જ ના પૂછો. અને અહીં આપણે બગીચો, બગીચામાં મસ્ત મજાના અડાઈ નહીં એને મોટા મોટા નારિયેળ થઈ ગયા અને અહીંયા છે મિત્રો ટમેટી, અહીંયા છે આંબો અને અહીંયા છે આપણી નેવાહી પિચોતેર. ઉડે તો જાઓ મિત્રો, કન્ટિન્યુ હવે હાલો. બાકી મિત્રો આપણે તેથી ભાટીએ ગયા હતા આજે કાકા ભેગા ને આપણે ચોકડી લેવા હતા. ચોકડી ક્યાંથી તૂટી જોઈ લ્યો મિત્રો, અહીંથી આ તૂટી ગઈ છે દેખાય. અને બાકી છે ને આ ચોરસ ચોકડી છે, એ જ ચોકડી છે ને આપણે લેવા ગયા હતા, નવી આવી છે ગોળ. જો તમને દેખાડો, તમે કહેતા કે ગોળ છે તો ફરે કઈ રીતના, તો મિત્રો આને કંઈક આવી રીતના સેફ છે આનો. બાકી મિત્રો કટર તો અહીં જ પડ્યું, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે કન્ટિન્યુ, હવે સીધા મળીશું કંઈ ખબર ત્રણ વાગે, ત્રણ વાગે ગરમી થઈ ગઈ મિત્રો, બ્લોગ બનાવવા ગયો તો તમારા હાટુ. તો ફાઇનલ મિત્રો મસ્ત મજાના અત્યારે વાગે છે ત્રણ અને આપણે જઈએ ભેહું ચારવા. ભેહુંને દેખાડી નથી આપણે કાયમ, હવે આજ ભેહું ઓછી દેખાણી છે તમને. બાકી છે ને આ સાઈડ જોઈ લે મિત્રો, હવે આ છેલ્લી લીલોતરી હતી ને માંડવીની દેખાવમાં, અહીંથી બધો પટ્ટો ઉપડી ગયો, બધી માંડવી ઉપડી ગઈ છે. હવે આ ખડ ને એવું જોવાનું રહે, બાકી માંડવીની લીલોતરી હવે અમારી સાઈડ તો બધી ઉપડી ગઈ છે. તો ચાલો મિત્રો ભેહું ચારવા જઈએ, બીજું હું તમે કન્ટિન્યુ રહેજો. અને ભેહુંને આજ દેખાડવી જ નથી, ભેહુંને દેખાડશે તો તમે એમ કે આવી યાર ભેહું આવડે ખુલ્લી વ્લોગ બનાવો, ખુલ્લી ખુલ્લા થઈને વ્લોગ બનાવો, બરોબર મિત્રો? ચાલો મિત્રો કન્ટિન્યુ બીજું. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના હે ને આપણે ભેહું ચારવા પૂગી ગયા, ભેહું દેખાડવાનું મનાય છે, બરોબર તમને કીધું એ પ્રમાણે. બાકી મિત્રો વ્લોગ પૂરો કરી નાખી અહીંયા અહીંયા આમ ફટાફટ એડિટિંગ કરી નાખી. તો આજનો વ્લોગ માટે બસ એટલું જ, મળીએ બીજાને તમે કઈ વ્લોગ કરતા નથી. રામ રામ દેના, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલા મિત્રો તમે ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ચેનલ છે પર ન તો સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો આપણે હે ને પાંચસો સબસ્ક્રાઈબ હાવ નજીક છે, ખાલી વીસ સબસ્ક્રાઈબર છે, ફટાફટ કરાવો યાર. પાંચસો સબસ્ક્રાઈબર ઉપર નામી ધડાકેદાર બ્લોગ આવી છે. બોલી બોલી ના ફેરીએ મિત્રો, કંઈ વાંધો નહીં, કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.